Mahindra X U V ત્રણસો ડબલ્યુ એટ કાર જોઈ રહ્યા છો. કાર વેચવાની છે with sunroof, push start button અને છ એરબેગ સાથે ડાયમંડ કટ એલોય વ્હીલ્સ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ આપેલો છે. કિંમત, એડ્રેસ અને મોબાઈલ નંબર તે માટે મિત્રો, આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. બે હજાર અને ઓગણીસનું મોડલ છે, ચોથો મહિનો, વન ઓનર કાર છે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. વિથ સનરૂફ સાથે જોવા મળશે. Push start button, seat cover વગેરે કમ્પ્લીટ જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય તમને જોવા નહીં મળે. વન ઓનર કાર છે તો કાર એક લાખ અને ત્રણ હજાર કિલોમીટર ફરેલી છે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે, સનરૂફ જોવા મળશે, સો એરબેગ અને કારમાં તમને auto mirror, D R S, L E D headlamp જોવા મળશે. Steering control, A C, music system, power window, power steering, touch screen music system જોવા મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે તમામ સિસ્ટમ, સનરૂફ કમ્પ્લીટ વર્ક કરે છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકે કારની કિંમત આઠ લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે. તેમાં જોયા બાદ ફેરફાર થઈ જશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એકાણું જીરો એકસઠ સેતાલીસ સાત સિત્યાસી માલિકનો મોબાઈલ નંબર છે. આઠ લાખ એકાવન હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. એક્સયુવી કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.